નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ છોટાઉદેપુર વિધાનસભાના ડુંગરવાંટ ગામે પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ સાથે સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ભ્રમણ કરી રહ્યો છે, ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી બાહુલ ધરાવતા એવા છોટાઉદેપુર વિધાનસભાના ડુંગરવાંટ ગામે સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો, જેમાં છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સાથે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, નાયબ કલેક્ટર સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત મહાનુભાવોએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કર્યા હતા. સાથે સાથે વિવિધ યોજનાના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે પાવીજેતપુર તાલુકાના ડુંગરવાંટ જૂથ પંચાયત ખાતે આવી પહોંચી હતી. અહીંયા ખૂબ સુંદર મજાનો, ખૂબ મોટી વિશાળ સંખ્યામાં ગ્રામજનો, લાભાર્થીઓ ભાગ લીધો. આ ખૂબ આજે આ કાર્યક્રમ સફળ થયો છે. મોદી સાહેબનું લાઈવ પ્રવચન પણ સૌએ આજે સાંભળ્યું, નિહાળ્યું અને વિવિધ યોજનાના લાભાર્થીઓને અહીંયા લાભાર્થી કીટ પણ આપવામાં આવી અને આ જ પ્રાંગણમાં બાલવાડીના ભવનનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું અને નાયબ કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાન એમની વિશેષ હાજરી આજે અહીંયા રહી. મામલતદારશ્રી અને સૌ નાના મોટા સત્તરેક જેટલા વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ શ્રી આજે હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.